શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો બયાસીવો અધૂરો હતો પરમાનંદ દાસજી કો, તામે વાર્તા પ્રસંગ ચોથો અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી કે દર્શન કરાવે હૈ. श्री गोकुलनाथ जी आप स्वयं एक उदाहरण देके एक बात को नहीं, श्री गोकुलनाथ जी दर्शन करी एक प्रसंग को वर्णन करत है। एक दिन एक राजा अपनी रानी को संग लेके व्रज में यात्रा करीवे को आयो। वह राजा श्री वल्लभाचार्य जी को सेवक हतो। सो श्री गोवर्धन नाथ जी के दर्शन करी के डेरान में आई के वा राजा ने अपनी रानी सो कहो जो श्री गोवर्धन नाथ जी को दर्शन बहुत सुंदर है, सो तू गिरिराज पर जाई के श्री गोवर्धन नाथ जी के दर्शन करी आव। तब रानी ने राजा सो कहो जो जैसे हमारी रीति है तैसे परदान में दर्शन होई તો મેં કરું. એટલે કે જે રાજઘરાનાના નિયમો છે કે રાણી જ્યારે પણ કોઈ પણ મહેલમાંથી કે જે જગ્યાએ પડાવ કર્યો હોય, ડેરા એટલે મુકામ, તો એ મુકામથી બહાર નીકળે એ વખતે એ પડદા મારે, એટલે એનું મુખ કોઈને જોવા ના મળે અને દાસ દાસી સાથે રહે. અને એ એમ કહેવા માગે છે રાણી આ રાજાને કે હું દર્શન કરું પણ એકલી કરું, બધી ભીડ હોય તો હું દર્શન નહીં કરું, એટલે કે કોઈ ના હોય અને હું એકલી. તૈસે પરદાન મેં દર્શન હોય તો મેં કરું.
तब राजा ने रानी सो कही, जो ये ब्रज के ठाकुर है, सो श्री ठाकुर जी के दर्शन में पर्दा को कहा काम है। सो ये ठाकुर ब्रज के है, સો કાહુ કો પરદા રાખત નાહી. બહુ સુંદર પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ જ રાજાએ એક વાક્યમાં સમજાવી દીધું કે જો રામચંદ્રજી હોત તો હજી આ પડદો રાખવો જોઈએ, કેમ કે એ તો એક પત્ની વ્રત છે, પણ આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, સર્વ ગોપીઓના મનોરથને પૂર્વા પૂરો કરવા વાળા છે, એટલે ક્યારે પણ આ ઠાકોરજી તો પડદો રાખતા જ નથી. આવું અગમચેતી આપી, ચેતવણી આપી કે આ ઠાકોરની સાથે પડદાની જીદ ના કરવી જોઈએ. સો ये ઠાકુર બ્રજ કે હે, સો કાહુ કો પરદા રાખત નાહી. या प्रकार राजा ने रानी को बहुत समझाई, पर रानी ने राजा को कहो मान्यो नहीं। तब राजा ने श्री वल्लभाचार्य जी सो विनंती कीनी, जो महाराज मैंने रानी को बहुत समझायो, परंतु वह मानत नहीं, जो वह पर्दा में दर्शन कियो चाहत है। तब श्री वल्लभाचार्य जी आपू कहे, जो वाको पर्दा में ही ले आओ, जो सबते पहले दर्शन करवाई देंगे। કારણ કે વલ્લભાચાર્યજી આપ સાક્ષાત શ્રી સ્વામિનીજી છે ગૂઢ રૂપે લીલામાં, અને જે જીવ આવે છે આપ સુધી એને જેવો ભાવ એવા મનોરથ પૂરા કરવાવાળા છે. પણ સાથે સાથે આપ ઠાકોરજીનો સ્વભાવ પણ જાણે છે કે ઠાકોરજીને રાણી અભિમાન કરીને આવે એ સહન નહીં થાય. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ વચલો રસ્તો કાઢ્યો કે હું સ્વામીનીજી રૂપે છું લીલામાં અને મારાથી જ અંગીકાર છે જીવનો ઠાકોરજીના લીલા સંબંધી, તો હું પાછી કેમ જવા દઉં એને, અને ઠાકોરજીને જે કરવું હશે એ કરશે, પછી તો ઠાકોરજીના હાથમાં છે. એ ભાવ સાથે આજ્ઞા આપી, વાકો પરદે મેં હી લે આવ, જો સબતે પહેલે દર્શન કરવાઈ દેંગે. तब रानी परदान में आई और श्रीनाथ जी के दर्शन करे करन लागी। तब श्रीनाथ जी भक्तोद्वारक स्वरूप सो सिंहासन सो उठी के सिंहपोरी के किवाड़ खोली दिए, सो भीड़ वा रानी के ऊपर पड़ी।
હવે ઠાકોરજીનો જે સ્વભાવ છે એ અહીંયા પ્રગટ થયો. ઠાકોરજીને મદ અહંકાર એ સહન થતો નથી. હવે આ રાણીનો અંદર જે બીજ છે તો પુષ્ટિ બીજ છે, પણ અત્યારે બ્રહ્મસંબંધ નથી, એટલે જે પણ જન્મો જન્માંતરના દોષ હોય એને કારણે અહંકાર છે. અને ઠાકોરજીએ જીવનો સ્વીકાર તો કરવો છે, પણ ઠાકોરજીની પોતાની રીતથી કરવો છે, જીવની રીતથી નહીં. એટલે ઠાકોરજીએ જે સ્વરૂપ આપનું પ્રગટ થયેલું હતું ને જે ત્યાં પૂર્ણમલના મંદિરમાં બિરાજતું હતું, તેમાંથી ભક્તો દ્વારક સ્વરૂપે પ્રગટ થયા અને આપે જ તેમાંથી પ્રગટ થઈ સિંહાસન ઉપરથી નીચે ઉતરી અને જે દરવાજો બંધ હતો તેની બહાર બધા વૈષ્ણવોને આજે તો એવી આજ્ઞા થઈ હતી કે રાણી પહેલા દર્શન કરશે. એટલે નિત્ય નિયમથી જે વૈષ્ણવો અને દર્શનાર્થીઓ દર્શન માટે તાપ કરી રહ્યા હતા તે લોકોને તો અસહ્ય તાપ હતો. અને ઠાકોરજીએ તેવી લીલા કરી કે એ રાણી આવી ત્યારે બધા જ દાસીઓથી ઘેરાઈને એકલી આવી, જેનો કોઈ સ્પર્શ પણ ના કરી શકે, જોવાની વાત તો દૂર રહી ગઈ, પરંતુ આપે તો દરવાજો જ ખોલી નાખ્યો. એટલે એક સાથે હજારો માણસો અંદર આવી જાય, પછી રાણીની શું સ્થિતિ થાય એ તો ખાલી કલ્પના જ કરવાની છે. સિંહાસન સો ઉઠી કે સિંહપોરી કે કિવાડ ખોલી દિયે, સો ભીડ વા રાની કે ઉપર પરી, સો વાકે દેહ કે સબ વસ્ત્ર નિકસી ગયે, તબ રાણી બહોત લજ્જિત ભઈ. એટલે જેવો જેવો મદ હોય, જેવો અહંકાર હોય, એવો દંડ પણ આપે છે, આપ શિક્ષા પણ કરે છે. જેથી કરીને જેવી રીતે કે આ જ પ્રસંગ સાથે પેલો પ્રસંગ મળતો આવે છે કે વ્રજની જે કાત્યાયની વ્રત કરવાવાળી ગોપીઓએ જે માગ્યું કે શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ એ અમારા પતિ થાઓ, એ માટે થઈને આપે નિયમપૂર્વક અનુષ્ઠાન કર્યું. યશોદાજીએ જ આજ્ઞા કરી હતી એ વખતે, કારણ કે એ વખતે એ જ ચાલતું હતું કે આ રીતે થાય, તો એ રીતે કરી. એ રીતે કર્યા પછી ઠાકોરજી પરીક્ષા કરવા આવ્યા. વ્રતના વ્રત પૂરું થવાનું હતું એ જ દિવસે, અને ઠાકોરજીએ આજ્ઞા કરી. પહેલાં તો વસ્ત્રો લઈ લઈ લીધા બધા અને વૃક્ષ ઉપર લટકાવી દીધા. પછી આપ પોતે વૃક્ષ ઉપર ચડી ગયા અને દૂર સખાઓ પણ આ બધું જોઈ રહ્યા છે. અને પછી આમાંથી એક ગોપીનું ધ્યાન ગયું, અમારા વસ્ત્રો તો કદમના વૃક્ષ ઉપર છે. એ વખતે ગોપીઓએ કાકલુદી કરી, કાલાવાલા કર્યા, કેમ કે એ વખતે એમને એમ જ છે કે અમારાથી વસ્ત્ર વગર બહાર કેવી રીતે અવાય. પણ જ્યારે વ્રત કર્યું ત્યારે એવી ઈચ્છા કરી હતી કે અમે એમની દાસી થઈએ, એ અમારા પતિ થાય, અમે એમની આજ્ઞામાં રહીએ, આખું જીવન અમને આવો લાભ મળે, એવો મનોરથ હતો. અને શરદ પૂનમની રાત્રિએ રાસમાં પણ અંગીકાર થવું હતું. તો જે મનોરથ હતો એ પ્રમાણેનો વ્રતનો સંકલ્પ કરેલા પ્રમાણે જ ઠાકોરજીએ લીલા કરી, પરંતુ તે બહાર ન આવી. ઉપરથી ઠાકોરજીને કહી દીધું કે અમે કંસને ફરિયાદ કરીશું.
તો ઠાકોરજીએ કીધું કે હું તો કંસને પણ મારી શકતો હતો પહેલા અને હું મારવાનો જ છું, પણ તમને તો હું વસ્ત્ર નહીં આપું જ્યાં સુધી તમે નહીં આવો. છેવટે એમની અંદર જે તાપ હતો, પ્રેમ હતો એ પ્રગટ થયો અને કીધું કે લાલા, આવું ના કરીએ, અમે સ્ત્રીઓ છીએ, અમારાથી કેવી રીતે એવી રીતે બહાર અવાય? એટલે ત્યારે ઠાકોરજીએ કીધું કે અહીંયા હું તમારો પતિ જ છું, તમે જે ભાવ સાથે ભજ્યા છો એ જ તમારો પતિ છું. અને પતિની આજ્ઞા જો પત્ની ન માને કે દાસી ન માને તો એ પત્ની કેવી રીતે કહેવાય? સેવક ધર્મ પૂરો થઈ જાય. અને એ વખતે એમને જ્ઞાન કરાવડાવ્યું ઠાકોરજીએ અને હવે એમણે લોકલાજ છોડી દીધી અને આપે વસ્ત્રો આપ્યા. પણ કેવી રીતે આપ્યા? એક એક જણને બહાર બોલાવીને, એક એક જણને લાઈનમાં ઊભા રાખ્યા અને પોતાનું ગુપ્ત અંગ ઢાંકીને આવતી હતી, પણ છેવટે હાથથી આપવાના હતા એટલે હાથ પણ ઊંચો કરવો પડ્યો. એ રીતે બધા જ પડદા ઠાકોરજીએ લઈ લીધા. એ જ પછી એમને ઠાકોરજી પ્રત્યે અનન્યતા સિદ્ધ થઈ અને એમનો જે વાસનારૂપી પડદો હતો એ પણ ચાલ્યો ગયો. અહીંયા એ જ ભાવ કે રાણીએ જે મલાજો રાખ્યો અને ખૂબ પડદા અને આ દાસીઓની વચ્ચે ઘેરાઈને આવ્યા તો ખરા, પણ અહીંયા તો શ્રી ગોકુલનાથજીએ દર્શન કરાવતા કહી દીધું કે ઠાકોરજીએ તો શું લીલા કરી કે કિવાડ ખોલી દિયે સો ભીડ વા રાની કે ઉપર પડી સો વાકે દેહ કે સબ વસ્ત્ર નિકસી ગયે. તબ રાની બહોત લજ્જિત ભઈ. સો જબ રાજા સો રાની ને ડેરાન में आई के सब समाचार कहे. तब राजा ने रानी सो कही जो मैं तो सो पहले ही कहो हतो जो ये श्रीनाथ जी व्रज के ठाकुर है सो इनने काहू को पर्दा राख्यो नाही है. તા સમય પરમાનંદ દાસ યહ પદ ગાવત હતે સો વાકી એક તુકી કહી હતી સો પદ. અને આ જે ઘટના છે એના સાક્ષી પરમાનંદ દાસજી પણ છે. ત્યાં જ આ ઠાકોરજીની સન્મુખમાં તે વખતે કીર્તન સેવામાં હતા અને જે પદ ગાયું એક ટૂંક અહીંયા મૂકી છે, આ રાણીની સાથે જે લીલા થઈ ને તેનું વર્ણન. કોણ યહ ખેલીવે કી બાની મદન ગોપાલ કાહુ કી રાખત નાહિન કાની. એટલે કે આ કોઈ દિવસ કોઈની પણ કાની રાખતા નથી. એમને જે કરતમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય, એ આપનો જે સ્વભાવ છે એ અહીંયા પ્રગટ કર્યો કે રાણીને શું અનુભવ થશે, રાણી કેવું દુઃખ થશે, રાણીને કેવો વિલાપ થશે કે હું એક રાણી કે મારું મુખ કોઈ ના જોઈ શકે, મારું અંગ આખું લોકોએ જોયું, આવી પણ ચિંતા ઠાકોરજીએ ન કરી એવો પદમાં ભાવ છે. સો યહ સુની કે શ્રી વલ્લભાચાર્યજી પરમાનંદ દાસ સો બરજે.
એસે ન કહીએ, યાસો એસે કહો જો ભલી યહ ખેલવે કી બાની. આહા, હવે તો સ્વામિનીજીનો સ્વભાવ જે વલ્લભ જ છે આપ પોતે સ્વામિનીજી, એટલે આપે કહી દીધું કે આ શું કહી દીધું તે પરમાનંદ દાસ, મારા ઠાકોરજી માટે તે આ શબ્દ વાપર્યો કે મદન ગોપાલ કાહો કી રાખત નાહીને કાની. એટલે કેટલો સ્નેહ છે સ્વામિનીજીને ઠાકોરજી માટે, એ આ પ્રસંગમાં પણ અહીંયા પ્રગટ થઈ ગયો. અને વલ્લભે આજ્ઞા કરી દીધી, એવું નહીં કહેવાનું કે અમારા ઠાકોરજી કોઈની કાણી નથી રાખતા, પણ એમ કહેવાનું એસે કહો જો ભલી યહ ખેલી વેકી બાની, એટલે કે મારા ઠાકોરજીનો તો આ જે ખેલવાનો જે રીત છે કેટલી સુંદર છે. આહા, આ સ્નેહની સ્નેહની પરાકાષ્ઠા છે. કોઈને શું દેખાય છે અને વલ્લભને શું દેખાય છે, એટલે કે કોઈ એટલે ભગવદીય વૈષ્ણવને જે દેખાય છે એના કરતાં પણ સ્વામીનીજીને શું દેખાય છે એ બે ભેદ અહીંયા પ્રગટ થઈ ગયો. અને એટલે જ કહેવાય છે કે ખેલે વણ હેતુના ખેલ લીલા નામ આપે છે. ખેડે વણ હેતુના ખેલ, એટલે વલ્લભાચાર્યજી કહે છે કે અમારા ઠાકોરજી જ્યારે આવી રીતે કોઈ ખેલ કરતા હોય તો આપનો કોઈ હેતુ નથી, પણ સામે આપનો ભાવ આ રીતે ખેલવાનો છે, આ ફક્ત ખેલ છે એમ કરી અને ભલી યહ ખેલવે કે એટલે કે સરસ આ રીતથી આપ ખેલ્યા, એવો વલ્લભાચાર્યજીએ ભાવ એક ટૂંકમાં પ્રગટ કર્યો. હવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, સો કાહે તે જો અબહી પરમાનંદ દાસ કો દાસ પદવી દિએ હૈ સો દાસ ભાવ સો રહે और બોલે તો પ્રભુ આગે કૃપા કરે. જબ સખ્ય ભાવ દ્રઢ હોઈ તબ બરાબરી સો વાર્તા હોઈ, તાસો બીના અધિકાર અધિક ભાવ નહીં હૈ. જો કરે તો નીચે ગીરે. જો સબ શ્રી ઠાકુરજી સરળ ભાવ કો દાન કરે તબ હી બને. દૂસરો આશય, શ્રી મહાપ્રભુજી આપુ આપનો સ્નેહ શ્રી ગોવર્ધન નાથજી में રાખે સો સર્વોપરી દિખાए. જો સ્નેહી સો એસે ન બોલી જાય. જો કાર્ય સ્નેહી પ્રીતિ સો ન કરે તો તાસો હું કહીએ. જો ભલો કાર્ય કિએ, એસી સ્નેહ કી રીતિ હે. એટલે આવો જ પ્રસંગ જે મહાપ્રભુજીનો ઠાકોરજી પ્રત્યેનો ભાવ આજે પ્રગટ થયો, એક પ્રસંગ ઊભો થયો, એટલે બાકી તો આ આ ભાવની પણ આપણને વૈષ્ણવને તો ખબર ન પડત. આવો જ પ્રસંગ શ્રી ગુસાઈજીના જે સેવક હતા ચતુર્ભુજદાસજી, કુંભનદાસજીના પુત્ર, એમના જીવનમાં પણ બન્યો હતો. ચતુર્ભુજદાસજીને લગ્ન થયા નતા અને એ લગ્ન થયા તો પણ ગુસાઈજીએ બહુ જ દબાણ કર્યું અને પછી જે થયા લગ્ન એમાં પણ એમના પત્ની લીલા લીલા પ્રાપ્તિ કરી ગયા. હવે ગુસાઈજી, હવે શ્રી ઠાકોરજીએ શ્રીનાથજીએ ચતુર્ભુજદાસને લગ્ન કરવા માટે તો વારંવાર દબાણ કરવાનું શરૂ કર્યું, પણ હવે ચતુર્ભુજદાસજીને સંસારમાં પડવું નહોતું, લગ્ન કરવા નહોતા, કારણ કે આપને ઠાકોરજીના લીલામાં જે સુખ છે એમાં એ અવરોધરૂપ લાગતું હતું અને સ્વાભાવિક જ હતું. પરંતુ આમાં કંઈક લીલા હતી, કંઈક હશે પૂર્વનો ઋણાનુબંધ કોઈ જીવનો, એટલે તો શ્રીનાથજી પાછળ પડી ગયા. ત્યાં સુધી કે સદુ પાંડેને પણ કહી દીધું કે તું ભાઈ આના માટે કોઈ સામે જે આવી રીતે રંડાયેલી સ્ત્રી હોય એ શોધી લે અને આની સાથે એના હા આની સાથે એના દસ મિનિટ લાગશે, આની સાથે એના પાંચ મિનિટ લાગશે, આની સાથે એના જે લગ્ન કરાવવા માટે તું પ્રયત્ન કર. અને હવે તો સદુ પાંડેને પણ આજ્ઞા શ્રીનાથજીની જ થઈ, એટલે શ્રીનાથજીએ પોતે પણ એ લગ્ન કરાવવા માટે થઈ અને ચતુર્ભુજદાસની પાછળ પડી ગયા. કંટાળીને ચતુર્ભુજદાસજીએ લગ્ન માટે હા પાડી અને આવું બીજું પાત્ર સામે મળી ગયું કે જેનો પતિ મરી ગયો હશે અને એની સાથે ચતુર્ભુજદાસજીનું લગ્ન કરાવ્યું. અને જ્યાં લગ્ન થયું નથી બીજે જ દિવસથી શ્રીનાથજીએ ચતુર્ભુજદાસજીને ખીજવવાનું શરૂ કરી દીધું. આપે જ આજ્ઞા કરી બે જગ્યાએથી, સ્વયં સીધી ચતુર્ભુજદાસજીને અને બીજી સદુ પાંડે દ્વારા કરાવડાવી. અને હવે આપ જ એમ કહેવા લાગ્યા ચતુર્ભુજદાસજીને, અરે આ કુંભનદાસજીના જેવા ભગવદીયનો પુત્ર થઈ અને લગ્ન કર્યા પછી પોતાની પત્ની મરી ગઈ છે, તોય શું તું થોડોક સમય રાહ ના જોઈ શક્યો અને બીજા લગ્ન કરી લીધા? ધીક છે તારા જીવનને. કેટલી સ્થિતિ થઈ હશે ચતુર્ભુજદાસની કે આપે તો મારે તો પડવું નહોતું આમાં, આપે મને પાડ્યો અને હવે આપ જ મને આવું કહો છો. અને એવી એવા ખીજ્યા ચતુર્ભુજદાસજી કે ભાન ભૂલી ગયા અને કહી દીધું ઠાકોરજીને કે તમે જે કરો છો ને એ અમને ખબર છે, હું પણ જાહેર કરી શકું છું કે તમે ગોપીઓના ઘરે ઘરે જઈ અને ગોપીઓને જે સાથે તમે સંબંધો બાંધો છો, હવે હું આ જાહેર કરીશ અને આવા છો તમે કામી છો એમ કરી અને એ પણ ખીજ્યા. એટલે આવો ભાવ સાથે શબ્દો પ્રગટ કર્યા. અને આ શબ્દો શ્રી ગોવર્ધનનાથજીએ એટલે કે શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીની પાસે આવી અને શ્રી ગુસાઈજીને કહ્યા કે જુઓ આ ચતુર્ભુજદાસે મને આવું કહ્યું. અને શ્રી ગુસાઈજીનો જે સ્નેહ હતો શ્રી ગોવર્ધનનાથજી માટે, જે અત્યારે મહાપ્રભુજીએ પ્રગટ કર્યો, આ રીતે કહ્યું જ પરમાનંદદાસજીએ તો ન સહન કરી શક્યા, એવો જ શ્રી ગુસાઈજીનો સ્નેહ હતો એ પ્રગટ થઈ ગયો હતો. અને શ્રી ગુસાઈજીએ કહી દીધું ચતુર્ભુજદાસને કે આજે તું બોલ્યો એ બોલ્યો, ફરીવાર ક્યારેય મારા ગોવર્ધનનાથજી માટે આવું કશું જ તું બોલીશ નહીં, ધ્યાન રાખજે, એમ કરીને ખીજ્યા. આ લીલા અને આ ભાવ તો જ પ્રગટ થયો કે જો આ ઘટના ઘટી. તો અહીંયા તો તાસો શ્રી મહાપ્રભુજી આપુ પરમાનંદ દાસ સો કો બરજે, કોણ યહ ખેલવે કી બાની યા ભાંતિ સો કબહુ ન કહીએ, કહીએ બરજીએ લાયક તો બ્રજ ભક્ત હૈ, સો તાસો ચાહે તૈસે બોલે. એટલે કે તમારે ખીજાવવું હોય કે તમારે બરજવું હોય તો ગોપીજનો ઉપર બરજો, વ્રજ ભક્તો ઉપર બરજો, ઠાકોરજી પર શું કરવા બરજો છો? કારણ કે એ તો કેવા કૃપાળુ છે, જેવો જેનો ભાવ એવો ખેલ ખેલી લે છે.
તાસો તુમ એસે કહો ભલી ખેલીવે કી બાની. तब परमानंद दास ने ऐसे ही पद गायो। सो पद राग सारंग, भली यह खेलीवे की बानी, मदन गोपाल लाल काहू की राखत नाहिन कानी, अपने हाथ ले देत बन चरण ही दूध भात द्रुत सानी, सो बरजो तो आंख दिखाए पर घर कुदन हाथ दानी, सुनरी जसोदा सुत के कर, कर, करतब यह ले माट मथानी, थोड़ी ढोरी दधी डारी अजीर में कौन सहे नित हानि, ठाड़ी हंसती नंदजू की रानी, मुंदी कमल मुख पानी, परमानंद दास इह जाने बाली बुझी को आनी। सो यह पद सुनी के श्री आचार्य जी आपू बहुत પ્રસન્ન ભય. અને ભાવ પ્રકાશમાં હવે શ્રી હરિરાયજી કહે છે, યા પ્રકાર સહસ્ત્રાવિધિ કીર્તન પરમાનંદ દાસને કિયે, તાસો પરમાનંદ દાસ કે પદન में બાલ લીલા ભાવ રહસ્ય હું ઝલકત હૈ. સો જા લીલા કો અનુભવ પરમાનંદ દાસ કો ભયો, તાહી લીલા કે પદ પરમાનંદ દાસ ને ગાય. પરંતુ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપુ પરમાનંદ દાસ કો બાલ લીલા રસ કો દાન હૃદય में કિયો હૈ, તાસે બાલ લીલા ગૂઢ પદન में હું ઝલકત હૈ. એટલે કે જેવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપના સેવક શ્રી સુરદાસજીને શ્રી ગોવર્ધનનાથજીના જે ભાવ છે ગૂઢ, એને ખાસ એ લીલાઓ પર આપે કૃપા વિચારી હતી, તો પરમાનંદદાસજી પણ આપના સેવક છે, પણ આપના માટે બાલકૃષ્ણ નો વિશેષ ભાવ છે. પરમાનંદદાસજીનું દર્શન પણ પ્રથમ વખત આપ્યા હતા કપૂર જલધરિયા ક્ષત્રિયના ખોળામાં, ત્યારથી લઈને એટલે આપે એવી રીતે કૃપા વિચારી છે. હવે આવતીકાલે વાર્તા ક્રમ આ બ્યાસીનો જ પરમાનંદદાસજીનો જ વાર્તા ક્રમાંકમાં વાર્તા પ્રસંગ પાંચ અને છ એમ આગળ આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.